નમસ્કાર ભાઈઓ, આજે હું તમારા માટે એવો ઉપયોગી વિડીયો લાવ્યો છું કે જેના પાસે તળિયાની કોઈ પણ જાતની જમીન ના હોય તો પણ આ હોડ ચારી અને પોતાના જંગલ વિસ્તારમાં હોડ ચારી કે પડતર કોઈ વિસ્તારમાં કે વાડ પર હોડ ચારી અને તે મહિને પચીસથી ત્રીસ હજાર રૂપિયા કમાઈ શકે છે. તો આ એટલો જ મહત્વપૂર્ણ વિડીયો તમારા માટે છે, તો છેલ્લે સુધી જોડાયેલા રહેજો. બસ એટલો કટ કરો. નમસ્કાર ભાઈઓ, આજે આપણે એક એવા માલધારીને મળ્યા છે જે પોતાનું જીવન આ ઓઢોના દૂધ ભરાઈને કાઢે છે. તો તમારો નમસ્કાર મગનભાઈ,
બોલો.
તમારો એડ્રેસ આલો.
ગામ તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા.
તો તમે આ ઓઢિયો ચારીને પોતાનું જીવન ગુજારો છો?
બસ આઠેમાં આપણું ગુજરાન ચાલી જાય.
એવું એમ?
હમ
આમ દિવસનું કેટલા કિલોમીટર ફરો છો ઓઢિયો લઈને?
ફરવા વીસ પચીસ ત્રીસ કિલોમીટર જેવું થઈ જાય અંદાજે ગણતરી નહીં.
એવું એમ?
હા,
અને આખો દિવસ જંગલમાં ફરવાનું?
જંગલોમાં માર્ગમાં બધે ગામ ગામ ફરા.
એવું એમ ને?
હમ
બરોબર. અને તમે આ ઓઢેના દૂધમાંથી કમાણી કેટલી કરી શકો મહિને?
મહિને પંદર વીસ હજાર રૂપિયા આવે.
પંદર વીસ હજાર રૂપિયા.
હમ
તો આપણે ઓઢેને ફીડમાં શું આપો છો?
ફીડમાં તો કોઈ ગોળ છે, કોઈ અનાજ છે, એવું પાવા.
એવું એમ ને? પાવાનું એમ ને?
હમ પાવાના.
અને આપણે ભેંસ કે ગાય કોઈ ખોણનો ટોપલો મૂકવાનો નહીં, ખાય એમ ને?
એ એ ના, સાગર મેલા ખાય ભાઈ, સાગર ખાય.
અને આપણે કમસે કમ એક ઓઢ કેટલું દૂધ આપે?
ત્રણ ચાર પાંચ લીટર.
ત્રણથી ચાર લીટર.
હમ પાંચે હાલે કોઈ
એવું એમ ને? અને આ બધી ઓઢો તમે ખુદ જ ભેગી કરી છે કે વેચાતી લાવેલી છે?
ઘરની જ છે કોઈ.
બધી ઘરની જ છે એમ ને?
હમ
તો તમે આ કેટલા વર્ષથી આ ઓઢો પાછળ જોડાયેલા છો?
આ જીવન છે બાપ દાદા વખતની આડ્યો છે.
બાપ દાદા વખતની એમ ને?
હમ
તો આમ આગળની પેઢીને શું વિચાર છે?
એ પાછળની પેઢીનું છોકરાનું તો કઈ વિચાર નહીં, આપણે છે લીકડા છે.
એટલી ઘડા રાખવી છે એમ ને?
આ એટલે ગળા છે, છોકરાની વાત છોકરાની, બરાબર.
બરોબર. હમ અને આ એક ઓઢને આમ દોવામાં બધી કેવી રીતનું તમે સેટિંગ કરો છો? આટલી મધમાખીને બધું હોય તો?
એ તો એને મચ્છર પડવા દઈને પછી દોવાની આવે. વહેલી પાંચ વાગે દોઈ લેવાની.
એવું એમ ને? વહેલી પાંચ વાગે દોવાની.
હમ અત્યારે ચાર વાગે વાસી આસપાસ દોઈ લો,
અને અત્યારે તો અત્યારે તમે આ ઓઢું દોયેલી છે કે એમને એમ છે?
અત્યારે દોઈ લો પહોંચજો કરી.
દોઈને પકાડી દીધું એમ ને?
હમ હમ
તો હવે ઓઢું કેટલા વાગે ઘરે જશે?
હવે આઠ વાગે.
આઠ વાગે એમ ને?
હમ
બરોબર. અને ડેરીમાં અને કેટલા ફેટ આવે ઓઢના દૂધના?
ચાર આસપાસ આવે.
ચાર ફેટ આવે. તો મગનભાઈ, આપણે આ ઓઢાના દૂધમાંથી તમે દૈનિક રોજની કેટલી કમાણી કરી શકો છો?
બોલો. હજાર રૂપિયાની રોજની.
રોજની હજાર રૂપિયાની.
હજાર રૂપિયા બે બે ટાઈમ, બે ટાઈમ હજાર રૂપિયા.
બે ટાઈમની થઈને કે એક ટાઈમની? બે ટાઈમની થઈને હજાર રૂપિયાની. તો આમ કેટલી ઓઢું તમારે દોવા આપે છે અત્યારે?
સો સો હાથ જેવી આપે.
સો હાથ જેવી એમ ને?
હમ
એ બધું દૂધ તમે દોઈ જ નાખો છો કે બચ્ચા માટે રાખો છો?
એટલે બચ્ચાને વિશે કરવો પડે ને.
બચ્ચાનો ઉછેર કરો છો એમ ને?
હા, બે બે થાય ઘરે આડે ને બચ્ચા ઉછેરે થાય.
તો આપણે જે આમ ઓઢના જે આમ બોતડું આવે એમાં જે
હા,
શું કહેવાય આને વડના બચ્ચાની?
એને કરડી કહેવાય.
હા, કરડી હોય એનો તમે ઘરે ઉછેર કરો.
હમ ઊંટ એને વેચી જાય પાછું કોને આજ હો એટલે વેચી જાય.
અને ઊંટનું શું કરો છો? વેચાઈ જાય એમ ને? અને આમ તમે આમ વાર્ષિક આવક કેટલી તમારી બાર મહિનાની આ વાઢાના દૂધમાંથી?
દૂધમાંથી મારે કોને ત્રણ ત્રણ ચાર લાખ રૂપિયાનું થાય.
ત્રણ ચાર લાખ રૂપિયાની. અને આ ઊંટ વેચો એ તો અલગ, ઊંટનું વેચાણ કરો એમાંથી અલગ.
એ અલગ, એ અલગ અલગ.
તો જુઓ ભાઈ, આ માલધારી અને ઊંટના બચ્ચા વચ્ચે કેટલો પ્રેમ છે એ જુઓ તમે. આમ કેટલો પ્રેમ કરે છે પોતાના માલિકને. જુઓ, મને માલિક પણ કેટલો પ્રેમ કરે છે ઊંટના બચ્ચાને, જોઈ લો તમે. બસ. તો જુઓ ભાઈઓ, આ અદ્ભુત નજારો છે. એક હોડ એના બચ્ચાને દૂધ પાઈ રહી છે અને માલધારી પણ કશું જ દોરડું કે કશું જ બાંધ્યા વગર એને દૂધની શેડ પાડી રહ્યા છે, જોઈ લો ભાઈ. અને હોડની જે શેડ આવે છે એમાં થોડુંક કરીને બતાવો. હોડની જે શેડ આવે છે એ જુઓ તમે, એની ડબલ ધાર આવે છે હોડની શેડની. અને એક એક તરફ બચ્ચું ધાઈ રહ્યું છે અને એક તરફ હોડની શેડ પાડી રહ્યા છે, જોઈ લો. બસ બસ. તો ભાઈઓ, આપણે આ હોઢને જે દોરડું વીંટાળવામાં આવ્યું છે એને માલધારીની ભાષામાં શું કહેવાય અને એના શું શું ફાયદા છે આપણે માલધારી પાસેથી જ જાણીએ.
એને સમજી કહેવાય.
હા,
અરે સમજીને લીધે આ વણો બંધાય એટલે બચ્ચું ધાઈ ના શકે.
એટલે આ હોય તો આ બંધાય એમ ને, તો એના લીધે આ
હા, બંધાય. હે આ બચ્ચું ધાવે નહીં, આપણે સોણો તો ધાવે ને કે એમને ફરે ના કે આખો દા ધાઈ જાય, આપણે શું દૂધ લઈને ઘેર.
હમ નકે તાવે નહીં. હમ એવું એમ ને.
હા,
અને આ બાંધવાથી બીજું કોઈ આ વરાખમાં કોઈ ફાયદો થાય
વરાખને બીજું કશું હોય નહીં.
એવું એમ ને?
હં
બરોબર, કટ કરી નાખો. તો મગનભાઈ, આપણે એક વડને તૈયાર થવામાં કેટલો સમય લાગે?
ત્રણ વર્ષ.
ત્રણ વર્ષ.
હમ હમ
ત્રણ વર્ષે હીટમાં આવે. હીટમાં આવ્યા પછી એ કેટલા મહિને બચ્ચું આપે?
તેર મહિને.
તેર મહિને.
તેર મહિને.
તેર મહિને બચ્ચું આપે એમ ને?
હમ
તો આપણા જન્મથી બચ્ચું તો આ વડની સાથે ને સાથે જંગલમાં ફરે?
એવું ને એવું.
હમ તો એને વિશેષ કોઈ ચારો કંઈ આપવામાં આવે, દાણ કે કોઈ ઉછેર માટે?
દણ ઉછેરમાં એને ગવાર છે, બાજરી છે, એવું પાવાનું,
એવું બધું આપવાનું એમ ને? હમ
ડુઓ કરીને પાવાનું.
ડુઓ કરીને પાવાનું.
હમ
આપણે આ માલધારી પાસેથી જાણ્યું એ પ્રમાણે ત્રણ વર્ષ આને તૈયાર થવામાં થાય. ત્રણ વર્ષ બાદ ઈર્યું હીટમાં આવે. હીટમાં આવ્યા પછી તેર મહિને બચ્ચું આપે. ગાય કે ભેંસ નવ કે દસ મહિને આપે, પણ આ હોંડ એક એવું પ્રાણી છે જે તેર મહિને બચ્ચું આપે છે અને એનો વિહાર મોટો.
વિયાર મોટો.
તો આપણે માલધારી પાસેથી જાણ્યું એ પ્રમાણે એક હોડ તૈયાર થવામાં ત્રણ વર્ષ લાગે છે. ત્રણ વર્ષે હીટમાં આવે અને પછી ગાભણ થાય. ગાભણ થયા પછી એનો તેર મહિનાનો સમયગાળો છે જે બચ્ચું આપે છે. અને હોડનો વિહાર તેર મહિનાનો હોય છે. અને જે આપણે ગાય કે ભેંસ જે નવ કે દસ મહિને બચ્ચું આપે છે, પરંતુ હોડ તેર મહિને એક ઊંટ છે.
તો તો મિત્રો, આ માલધારીનો એક ઊંટ છે જે પોતાની વીસ કે પચીસ વાંઢીઓના ટોળામાં એક સારો ઊંટ રાખે છે, જેથી એની આગળની પેઢી રહીને એ બહુ બહુ સારી આવે. તો મગનભાઈ, આપણે આ બધા દર્શક મિત્રોને તમે શું સંદેશ આપવા માગો છો?
અમારો બાપ દાદા વખતનો ધંધો છે અને આ વિશે અમને બહુ લાગણી છે.
હમ હમ હમ
આ ધંધો અમને ખૂબ સારો અને ઉત્પાદન છે.
એવું એમ ને?
હમ
ઓછો ઓછો ખર્ચો ને વધુ નફો છે આ આ ધંધામાં?
એટલે નફો સારામાં સારો અને કોઈ બીજો ખર્ચો નહીં.
હા, એવું એમ ને?
હમ
તો મગનભાઈ, આના દૂધના શું શું ફાયદા છે?
આમાં શરીરમાં કોઈ તાવ ના આવે, તરિયો કોઈ ના આવે, કોઈ ડાયાબિટીસ ના થાય, કેન્સર જેવી વસ્તુ અમુક શ્વાસ ચડતો હોય બધી અમુક મટી જાય એનાથી.
હમ તમારી ઉંમર કેટલી?
પચાસ વર્ષ.
તો તમારી ઉંમરમાં તમને કોઈ દાડો આમ તાવ કે એવું કોઈ બીમારી થઈ?
ના, કશું નહીં, શરીર એકદમ તંદુરસ્ત છે.
કોઈ દિવસ નહીં? તંદુરસ્ત રહે.
હમ
તમે ઓનું દૂધ આમ તમારા નાનપણથી જ ખાતા હશો ને?
બચપનથી જલમ અમારો છે તે દાડાનો ચાલુ જ છે.
બચપણ, એવું એમ ને?
હમ
તો આખો દિવસ ફરો છો તો એટલી તાકાત રહેશે ઓના દૂધથી?
દૂધથી તાકાત છે ને નશો આવે.
હમ, નશો આવે એમ ને?
હા, પાવરફુલ આવે.
બસ.
આજનો ગામમાંથી પાવરફુલ.
તો રામ રામ મગનભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો વિડીયોમાં આટલી માહિતી આપવા.
રામ રામ, ધન્યવાદ.